આ લોકોએ તો જેલમાં હોવું જોઈએ, ઘરની બહાર શરણાર્થીઓના વિરોધ પ્રદર્શન પર ભડક્યા અરવિંદ કેજરીવાલ. તો આવો જાણીએ શું છે સંપૂર્ણ વિગત. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં જ દેશના નાગરિકતા સંશોધન કાયદો લાગુ કરવામાં આવ્યો છે. જોકે જ્યારથી આ કાયદો લાગુ થયો છે ત્યારથી દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના વડા અરવિંદ કેજરીવાલે કેન્દ્ર સરકાર પર પ્રહારો કરી રહ્યા છે અને તેનો વિરોધ કરી રહ્યા છે. આ કારણે પાકિસ્તાન અને બાંગ્લાદેશના હિન્દુ શરણાર્થીઓ ગુરુવારે કેજરીવાલના ઘરની બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેના કારણે હવે દિલ્હીના મુખ્યમંત્રી ગુસ્સે થયા છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે ટ્વીટ કરી લખ્યું હતું કે આ પાકિસ્તાનીઓની હિંમત તો જુઓ, સૌપ્રથમ તેઓએ આપણા દેશમાં ગેરકાયદેસર રીતે ઘૂસી અને ઘૂસણખોરી કરી છે, આપણા દેશના કાયદાઓ તોડ્યા છે, તેમને જેલમાં હોવું જોઈએ. શું તેમના આટલી હિંમત છે કે તેઓ વિરોધ કરી રહ્યા છે અને આપણા દેશમાં હંગામો મચાવી રહ્યા છે? સીએએ આવ્યા બાદ પાકિસ્તાની અને બાંગ્લાદેશીઓ દેશભરમાં ફેલાઈ જશે અને લોકો પરેશાન થશે. તેમને પોતાની વોટબેંક બનાવવાના સ્વાર્થમાં ભાજપ આખા દેશને મુશ્કેલીમાં ધકેલી રહ્યું છે. મહત્વનું છે કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલના ઘરે વિરોધની સાથે સાથે પડોશી દેશોમાંથી આવેલા શરણાર્થીઓ આજે કોંગ્રેસના મુખ્ય કાર્યાલયની બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે, કારણ કે કોંગ્રેસ પણ સીએએનો વિરોધ કરી રહી છે. વાત જાણે એમ છે કે સરકારે સીએએ લાગુ કર્યા પછી કેજરીવાલે આ કાયદા પર પ્રશ્નો ઉઠાવ્યા હતા અને કહ્યું કે આ કાયદો લાગુ થયા પછી ઓગણીસો સુડતાલીસ કરતા પણ વધુ સ્થળાંતર થશે. તેમણે કહ્યું કે આ કાયદાના અમલથી પાકિસ્તાનના લોકો ભારતમાં આવશે, કેટલા સુરક્ષિત રહેશે? ચોરી, બળાત્કાર, લૂંટ અને રમખાખોરો વધશે. જો પાકિસ્તાન અને બાંગ્લાદેશના લોકો તમારા ઘરની નજીક આવે અને ઝૂંપડપટ્ટી બાંધે તો તમને કેવું ગમશે? અરવિંદ કેજરીવાલ દ્વારા સીએએ અંગે વારંવાર પ્રશ્નો ઉઠાવ્યા પર ગૃહપ્રધાન અમિત શાહે આપેલા ઇન્ટરવ્યુમાં કહ્યું કે દિલ્હીના સીએમ તેમના ભ્રષ્ટાચારનો પર્દાફાશ થવા પછી તેમને પિત્તો છટકી ગયો છે. શાહે વધુમાં કહ્યું કે કેજરીવાલને કદાચ ખબર નથી કે આ બધા લોકો ભારતમાં આવ્યા છે, ભારતમાં રહી રહ્યા છે, તેમને અધિકાર મળતો નથી, તેમને તે અધિકાર આપવો પડશે. શાહે કહ્યું કે આવી સ્થિતિમાં બે હજાર ચૌદ સુધી ભારતમાં આવેલા બિન મુસ્લિમ શરણાર્થીઓને નાગરિકતા આપવી પડશે. તો આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.